જોઈ લ્યો મિત્રો, આ બોર છે જે 180 ફૂટ છે. અત્યારે આમાંથી અમે ફુવારા હાકીએ છીએ. જે આ ઝીણા ઝીણા તમે જોઈ રહ્યા છો એ ફુવારા આમાંથી અમે હાકીએ છીએ. 180 ફૂટ પર બેની મોટર છે. અત્યારે આમાં 10થી 15 ફૂટ બોર કોરો છે અને અમે આમાં મોટર રાખી છે. તમે જે પહેલાં ઝીણા ઝીણા ફુવારા જોયા છે એમાં જોઈ લ્યો મિત્રો, સીબડા કેમ છે બાકી. અત્યારે તો આ નાના છે હજી, કારણ કે હજી આ વેલોમાં હમણાં સીબડા આવ્યા છે. વરસાદના કારણે બહુ જે પડ્યો છે, લગભગ 150થી એટલો ઇંચ વરસાદ પડી ગયો છે. જોઈ લ્યો કેમ છે બાકી. આવા આ વેલામાં બે ચીબડા છે, એક અહીંયા જ્યાં તમે જોઈ રહ્યા છો એ, અને એક અહીંયા છે.
જે આપણે રહીએ છીએ એ પડું છે. અને હવે આપણે જઈશું હેઠલા પડામાં, જ્યાં આપણી વાય પણ છે. અને આપણી માંડવી છે જે 22 નંબરની, હું કાયમ તમને વીડિયો બતાવું છું એ પ્રમાણે 22 નંબરની મગફળી છે આ. આમાં મેં પડું લેવલ કર્યું એટલે બહુ મગફળીમાં છે નહીં એવું, કારણ કે આ લેવલ કર્યું છે એટલે. અને હવે આ જે લેવલ નથી કર્યું ને, આ જે લેવલ હતું એમાં જોઈ લ્યો તમે, આમાં તમને ક્યાંય પાટલું કે હારની બહુ ખબર નહીં પડે ક્યાં છે એમ, કારણ કે આ બધું એક રીતે જોઈ તો આવું ઓલું થઈ ગયું છે ઘેરું. 22 નંબરની મગફળી છે મિત્રો. હલો મિત્રો, આ છે આપણું જે બીજું પડું, જે 5 વીઘા જેટલું છે, જેમાં અત્યારે ફુવારા રાખેલા છે. જેની વાય આ એ પણ 22 નંબરની માંડવો છે. આ રેસું પડું છે, આમાં પાણી લાગી જાય છે, કારણ કે આ બધું હેઠાણમાં છે. આપણે આમાં અત્યારે ફુવારા ગોઠવેલા છે. આમાં આપણે અને આ છે આપણી વાવ, જુઓ આ બાંધેલી છે ને અત્યારે આ 60થી 65 ફૂટ વાવ છે આ મિત્રો. ને અત્યારે 5-10 ફૂટ જેટલી કોરી છે અને બાકી ભરેલી છે. 65 ફૂટ વાવ છે. મોટર ઓલું પડું.
22 નંબરની મગફળી છે મિત્રો આપણી આ. તમે જોઈ છો લવજો. ચેનલને સબસ્ક્રાઈબ અને કરી દેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળે મિત્રો. તમે જોઈ શકો છો આ 22 નંબરની મગફળી. જો આ એના ફાલ છે અટાણે, આ ડેડવા આવી અત્યારે, આ હુયા અને ડેડવા અને બધું. જો એક ઝાડવું રહી ગયું છે. જો આ લગભગ 5 વીઘા જેટલું થઈ જાય છે મિત્રો. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરીને તમને આવા વિડીયો જોવા મળે. અને આપણે ક્યાંક ફરવા પણ જાશું તો એનો પણ હું વિડીયો મૂકીશ મારી ચેનલમાં. અત્યારે આમાં કોઈ મગફળી છે, એમાં કોઈ કંઈક છે નહીં. અને આ આપણો બીજો બોર છે જે 350 ફૂટ છે. આમાં આપણે અત્યારે ઉપયોગ કરતા નથી, એ રોગો અટાણે પડ્યો છે, કારણ કે આપણે અટાણે એની જરૂર છે નહીં.